નર્મદા જિલ્લાના દૂરસ્થ વિસ્તારમાં આવેલ દેડિયાપાડા તાલુકામાંથી છૂટો પડેલો નવનિર્મિત તાલુકો ચિકદાના ખેડીપાડા સેજાનું બાબદા ગામની આંગણવાડી કેન્દ્ર માત્ર શિક્ષણ પોષણ પૂરતું મર્યાદિત નથી, પરંતુ અહીં આવતા અઠ્ઠાવીસ નાનકડા બાળકો માટે તે તેમના બાળપણની રંગીન યાદોનું ઘર બની ગયું છે. ત્યારે બાબદા ગામની આંગણવાડી કેન્દ્રને સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ સ્વચ્છોત્સવ અભિયાન હેઠળ આંગણવાડી કેન્દ્ર બાબદાએ પ્રથમ ક્રમાંક મેળવી સારી એવી નામના મેળવી છે. નર્મદા જિલ્લાના નવનિર્મિત તાલુકો ચિકદાના બાબદા પંચાયતની બાબદા ગામની આંગણવાડીમાં પ્રેમાળ સેવા અને નિષ્ઠાવાન આંગણવાડી વર્કર ઉર્વશીબેન વસાવા અને હેલ્પર પાંચીબેન વસાવાની નિષ્ઠાપૂર્વકની સેવા બાળકોના સર્વાંગી વિકાસમાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. ત્યારે સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ સ્વચ્છોત્સવ અભિયાન હેઠળ આંગણવાડી અને તેની આસપાસના વિસ્તારમાં સ્વચ્છતાની ઉત્કૃષ્ટ કામગીરી કરવા અને તેની નિભાવણી કરવા માટે નિયામક શ્રી જિલ્લા ગ્રામ વિકાસની કચેરી નર્મદા દ્વારા પ્રથમ ક્રમ આપવામાં આવ્યો છે. આ આંગણવાડીએ સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ સ્વચ્છોત્સવ અભિયાનમાં શ્રેષ્ઠ કામગીરી કરી છે અને અભિયાનને સફળતાપૂર્વક અમલમાં મૂક્યું છે અને દેખીતી સ્વચ્છતા માટે મહત્વપૂર્ણ પ્રયાસો હાથ ધર્યા છે. તેમજ આંગણવાડી કેન્દ્ર બાબદા દ્વારા બાળકોના આરોગ્ય સંબંધી શ્રેષ્ઠ કામગીરી કરવામાં આવે છે.